આસ્થાલય બિઝનેસમાંથી શૈલેષ વંકાણી, હું આજે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામે, જે હિંમતભાઈની વાડીએ. તો હિંમતભાઈએ જે આપણું KALASONA જે વાપર્યું છે એની થોડીક આપણને પરિચય આપશે. તો પહેલાં જે આજે ડુંગળીના પાકની અંદરમાં જે વિષય, એને ડુંગળીમાં શું થયું હતું અને KALASONA વાપર્યા પછી શું એને થયું છે એની એક માહિતી આપી. એક હિંમતભાઈ, એક તમારો પરિચય આપો, આખું નામ આપો.
હિંમતભાઈ રવજીભાઈ બોજાણી.
તાણીને બોલ. એક તમારો મોબાઈલ નંબર આપો. ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો, તો આજે તમારી ડુંગળીને શું પ્રોબ્લેમ શું થયો હતો?
ઓલો જલેબી જેવો ઘૂસલા પડવા માંડ્યા હતા.
જલેબી જેવો?
હા.
હા, અને કેટલા દિવસથી થયા?
એ ઘણા દી થયા. પછી આ દવા નાખ્યા પછી સારા થઈ ગયું, વળી ગઈ. નકર વેતો થઈ ગઈ હતી, પીળી પડી ગઈ હતી. પણ હવે રિઝલ્ટ આવ્યું પછી હું કહું ન પાવી, નકર પાછી બગડી જાય. એટલે હવે આવી થઈ ગઈ તો હું ક્યાંય લઈ.
આજે ખેડૂત ભાઈઓને કહીએ છીએ કે આ ડુંગળી 3.25 મહિનાની થઈ છે, સાંટિયું હતી.
હા, સાચું.
સાંટિયું હતી ને 3.25 મહિનાની થઈ છે. જ્યારે વરસાદ આમાંથી એમ કહેતા ફૂલ જતો હતો, કેવો વરસાદ કેવો જતો હતો?
વરસાદ ફૂલ જતો હતો.
અને પછી તમને આની માહિતી કોને આપી?
આ ભાઈ દિનેશભાઈ.
દિનેશભાઈ
મકવાણા.
ઠળી મકવાણા. આજે દિનેશભાઈ મકવાણા જે છે એ ડેપો લઈને બેઠેલા છે અહીંયા. અને જ્યારે જલવી ટાઈપ રોગ થવા માંડ્યો હતો અને વળતી નહોતી ત્યારે દિનેશભાઈએ જે હિંમતભાઈનો પરિચય કર્યો, હિંમતભાઈએ પરિચય કરીને અને એને કીધું ભાઈ તમે આ KALASONA વાપરો. અને KALASONAમાં તમે આમાં કેટલું વાપર્યું છે?
3 લીટર.
કેટલા વીઘા છે આ?
3 વીઘા.
3 વીઘા, વીઘે 1 લીટર એને વાવી. હકીકતમાં લીટર વીઘે 500 ml હોય છે, પણ અહીંયા 3 લીટર વાપર્યું છે. તો આપણી આવીને આવી જે છે ડુંગળી તમે જોતા રહો, આપણે બતાવી જુઓ તો એક આ બતાવી દેજો કેવી છે અને કેવી સાઇઝ થઈ ગઈ છે, તમે જુઓ મોટી. તો ખેડૂત ભાઈને તમે શું કહેવા માગો?
આ નખાય દવા એમ.
આ નખાય ને?
હા, નખાય.
ઠીક. તો બધાને ખેડૂત ભાઈઓને એટલું કહેવાય ખરું કે આ વસ્તુ વપરાય?
હા, આ વપરાય, રિઝલ્ટ આવે એમ.
હા, વપરાય, હા. ને બાફિયામાં કેવું રિઝલ્ટ આવે છે?
બાફિયામાં ફૂલ.
ફૂલ રિઝલ્ટ આવે છે.
હા, જેવો તો હોય તો 20 કે જાય છે.
ઓકે, તો જો ખેડૂત ભાઈઓને આપણે એટલું કહીએ છીએ કે જો અમારી અવારનવાર જે અમારા વિડીયો જોતા રહેજો અને આવા નવા ગ્રુપમાં શેર કરતા રહેજો. જય જવાન, જય કિસાન.